હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને આજે હું બનાવવા જઈ રહી છું એકદમ ફટાફટ બની જતી એવી monaco chat. તો આજે હું monaco chat બે રીતથી બનાવીશ, તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ અહીંયા સ્ટફિંગ બનાવવા માટે મેં એક બાઉલ લીધેલું છે અને એમાં મેં અહીંયા એક પોટેટો મેશ કરેલા લીધેલા છે. બે પોટેટો મેં અહીંયા મેશ કરેલા લીધેલા છે. હવે એમાં હું એક અહીંયા ઝીણું સમારેલું ગાજર લઉં છું. ગાજર 2 ચમચી જેટલું મેં અહીંયા લીધેલું છે. 1 ચમચી જેટલું ટમેટું આપણે લઈશું અને 1 ચમચી કેપ્સિકમ લેશું. આ બધી જ વસ્તુ ઝીણી સમારીને લીધેલી છે અને 1 ચમચી જેટલી અહીંયા ડુંગળી સમારી લેશું. હવે સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરીશું. સ્વાદ અનુસાર આપણે લાલ મરચું પાવડર લેશું. એક નાની સ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરીશું. એક નાની સ્પૂન જેટલો મેં અહીંયા ગરમ મસાલો લીધેલો છે એ એડ કરી દઈશું. અને 1 ચમચી જેટલો લીંબુનો રસ લેવાનો છે. એ લીંબુનો રસ એડ કરીને આપણે બધી જ સામગ્રીને આપણે જે છે એ મિશ્રણને એકદમ સરસ રીતે ચમચીથી હલાવીને મિક્સ કરી લેશું. તો જો આપણું મિશ્રણ અહીંયા રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ મિશ્રણમાંથી આપણે ચાટ રેડી કરીશું. તો જો અહીંયા મેં એક પ્લેટમાં આ monaco બિસ્કિટ લઈ લીધા છે અને હવે આમાંથી આપણે બે ચાટ રેડી કરીશું. બંને અડધી અડધી આપણે રેડી કરવાની છે. તો સૌપ્રથમ આપણે પહેલાં અહીંયા બિસ્કિટની ઉપર ગ્રીન ચટણી આપણે લગાવી દઈશું. તો હવે જો અહીંયા બધા બિસ્કિટ પર આપણી ગ્રીન ચટણી લગાવાઈ ગઈ છે. તો હવે અહીંયા બિસ્કિટ પર મેં બાફેલા બટેકાની સ્લાઇસ કરેલી છે એ લેશું. તો 4 બિસ્કિટની આપણે એક ચાટ બનાવવાની છે અને બાકીના બિસ્કિટની અલગ રીતે બનાવીશું. તો પોટેટો ઉપર અહીંયા જે ખાટી મીઠી ચટણી હોય છે ખજૂર આમલીની એ અહીંયા આપણે લગાવી દઈશું અને એના ઉપર ઓનિયનની સ્લાઇસ કરેલી છે એ લગાવી દઈશું. તો હવે અહીંયા ઓનિયનની ઉપર થોડો એવો ચાટ મસાલો હું સ્પ્રિંકલ કરું છું અને ચાટ મસાલો સ્પ્રિંકલ થઈ ગયા પછી આપણે એની ઉપર એક ટમેટાની સ્લાઇસનું લેયર બનાવીશું. તો જુઓ, ટમેટાની સ્લાઇસ પણ રેડી થઈ ગઈ છે અને એની ઉપર ગાજરની સ્લાઇસ કરેલી છે એ રાખી દઈશું. હવે બાકી બિસ્કિટની ચાટ પર આપણે ખજૂર આમલીની ચટણી જે છે ખાટી મીઠી એ એડ કરી દઈશું.
તો જુઓ, બધા બિસ્કિટ ઉપર આપણી ખજૂર આમલીની ચટણી લાગી ગઈ છે. હવે જે આપણે સ્ટફિંગ રેડી કર્યું હતું મેં, હવે એ સ્ટફિંગનો સહેજ ગોળો જેવું આકારનું બનાવી અને આપણે બિસ્કિટની ઉપર મૂકતું જવાનું છે. તો જુઓ, આવી રીતે બધા બિસ્કિટ ઉપર મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો એમ આપણી બંને ટાઈપની monaco ચાટનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે ઉપરથી આપણે એનું ચાટનું ગાર્નિશિંગ કરીએ. તો બધી જ ચાટમાં આપણે આ રીતે ગ્રીન ચટણી આપણે લગાવી દેવાની છે. તો બધામાં આવી જ રીતે ગ્રીન ચટણી આપણે લગાવી દઈશું. પછી ગ્રીન ચટણીની ઉપર આપણે ખાટી મીઠી આંબલીની ચટણી આપણે એડ કરીશું. તો હવે આપણે અહીંયા ચાટની ઉપર આ જે સેવ છે, ઝીણી સેવ આપણે એડ કરી દઈશું. મારી અહીંયા થોડી જાડી છે, કેમ કે હોમમેડ સેવ છે. તમે કોઈ પણ ચાટની ઝીણી સેવ એડ કરી શકો છો. અને તમે ઈચ્છો તો આ ચાટની ઉપર ચીઝ પણ સ્પ્રેડ કરીને સર્વ કરી શકો છો. તો મેં અહીંયા ચીઝને સ્કીપ કર્યું છે. તો રેડી છે આપણી બે ટાઈપની monaco chat. તમને મારી આજની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારે આજના વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Thank you so much. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.